નમસ્કાર ભારતના ચૂંટણી પંચ દ્વારા એક એક દો હજાર છવ્વીસની લાયકાતની તારીખમાં સંદર્ભના મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ છે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય ચાર અગિયાર દો હજાર પચીસથી ચૌદ બાર દો હજાર પચીસ સુધીના હતા આ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે આજે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન છે એના પછી ઓગણીસ બાર દો હજાર પચીસથી અઢાર એક દો હજાર છબ્વીસ સુધી ક્લેમ્સ અને ઓબ્જેક્શન્સની ફેઝ આપશે ઓગણીસ બાર દો હજાર પચીસથી દસ બે દો હજાર છવ્વીસ સુધી નોટિસ ઇશ્યુ સુનાવણી અને ચકાસણીની ફેસ છે એના પછી સત્તર બે દો હજાર છવ્વીસના રોજ ફાઇનલ ઇલેક્ટોરલ રોલ પબ્લિશ થવાના છે ઇન્યુમરેશન ફેસ અંતર્ગત આપણા જિલ્લાને બહુ સારી કામગીરી કરી છે આપણા જિલ્લામાં ટોટલ ઇલેક્ટર્સ આઠ લાખ બેતાલીસ હજાર જેટલા છે એમાંથી સાત લાખ છોત્તર હજાર નવસો પિસ્તાલીસ એન્યુમરેશન ફોર્મ્સ ડિજિટાઈઝ થયા છે જે ખરેખર નાઇન્ટી ટુ પોઈન્ટ ટુ ફોર ટકા છે આ બહુ સરસ છે આખા સ્ટેટમાં થર્ડ નંબર ઉપર છે આપણા જે અનકલેક્ટેબલ એન્યુમરેશન ફોર્મ્સ છે આ સાત પોઈન્ટ છત્તર ટકા છે સિક્સટી ફાઈવ થાઉઝન્ડ થ્રી હંડ્રેડ થર્ટી સિક્સ જેટલા છે એના જુદા જુદા રીઝન છે દાખલા તરીકે ડેથ એબ્સન્ટ પરમાનન્ટલી શિફ્ટ જે લોકો થયા છે એના પછી મેપિંગની કામગીરી પણ આપણા જિલ્લામાં સારી રીતે થઈ છે જે નાઇન્ટી ટુ જેટલા ડિજિટાઈઝેશન થયા છે એમાંથી ટુ પોઈન્ટ ફાઇવ વખત એટલા ઇલેક્ટર છે જેની મેપિંગ થઈ નથી એટી નાઇન ફોર નાઇન ઇલેક્ટરની મેપિંગ સારી રીતે થઈ ગઈ છે અત્રેના જિલ્લાની ત્રણેય વિધાનસભા મતવિસ્તાર વન થર્ટી 139 વન થર્ટી એટ વન થર્ટી નાઇન બીએલઓ દ્વારા માન્ય રાજકીય પક્ષો દ્વારા નિમવામાં આવેલ બીએલએ સાથે મીટિંગ કરી તેઓને એએસડી ની યાદી પણ સુપ્રત કરવામાં આવી છે અને આ અંગેની વિગતો જિલ્લાની વેબસાઇટ પર મૂકવામાં આવી છે આજ રોજ ઓગણીસ બાર દો હજાર પચીસ અત્રેના જિલ્લાની ત્રણેય વિધાનસભા મતવિસ્તારના ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ કરવામાં આવી રહી છે જે ડ્રાફ્ટ રોલની ભાગવાર યાદી તેમજ એએસડીની ભાગવાર યાદી અત્રેના જિલ્લાના તમામ માન્ય રાજકીય પક્ષોને પૂરી પાડવામાં આવનાર છે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલ આ સમગ્ર પ્રક્રિયાનો આશય એ છે કે કોઈ પણ લાયક મતદાર રહી ન જો જવો જોઈએ અને કોઈપણ ગેરલાયક મતદારનો સમાવેશ થવો ન જોઈએ જેથી આ સમગ્ર પ્રક્રિયામાં સહયોગ આપેલ જિલ્લાના તમામ મતદારો બીએલઓ બીએલએ સુપરવાઇઝર રાજકીય પક્ષો તેમજ મીડિયા તથા સમગ્ર વહીવટીતંત્રના હું આભાર માનું છું થેન્ક યુ